આનંદનગરના અલગ અલગ છ જગ્યા ઉપર પેવર બ્લોકના રૂપિયા 67 લાખના વિકાસના કામોના ખાતમુહૂર્ત કરાયું. મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા આનંદનગર વિસ્તારમાં છ જગ્યા ઉપર રૂપિયા 67 લાખના પેવર બ્લોકના ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝૂલેલાલ મંદિર, પોસ્ટ ઓફિસ, વિમાના દવાખાના પાસે, જાગૃતિ સોસાયટી, જૂના ત્રણ માળિયા પાસે રૂપિયા 67 લાખના પેવર બ્લોકના ખાતમુહૂર્તના કાર્યક્રમમાં રમેશભાઈ રાઠોડ, જેસલભાઈ રાઠોડ, વોર્ડ પ્રમુખ ઉદયભાઈ મકવાણા, રાજુભાઈ ઉપાધ્યાય, વિજયભાઈ મકવાણા સહિતના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ વિકાસના કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આ રીતે પહેલી વાર કર્યું ખાતમુહૂર્ત આ લોકોએ.
મારે પેલું ખાતમુહૂર્ત છે.
કેટલી વાર લાગશે? આ નીકળ્યા, નીકળ્યા.
ત્યાં જ આવે છે.
ભેગા કરી રાખો.
વાઈટ બી. જય ભારત માતા કી જય, વંદે માતરમ.
લ્યો, ચાલો. અમારા હાથે લ્યો, રમેશ. તમારા હાથે. બાકી આમાં રાખી દે, તારે કામ લાગે. આમ આમ ફરી જાઓ, આમ ફરી જાઓ. આમ આમ ઉગમણું કરે. ઉગમણું.
માતા કી ભારત માતા કી જય.
જય.
વંદે.
જય શ્રી રામ.
અમારે વિજયભાઈની સામે લઈ લેશું. વિજયભાઈ આપણે બરાબર ને?
ઓમ શ્રી વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ
હા, બીજા કઈ ગયા? કોન્ટ્રાક્ટર કઈ ગયા? વાહ, લ્યો મારી લ્યો. હાલો, ઉતારે આવી જાઓ. ઉતારે આવી જાઓ. શ્રીકાંતભાઈ, તમારી વર્ષો જૂની ઈચ્છા પૂરી થઈ ગઈ હો.
બસ, બસ.
લીલાબેન, લીલાબેન આવો.
કેમ આમ થાય છે?
ક્યાં જોરથી ઘા કરવાનો હોય.
રવિભાઈ, વિધિ કરો. યાદ રહેજો, યાદ રહેજો. આપણે કાંતિભાઈ કરેલા બ્લોકનું ખાતમુહૂર્ત છે.
ભારત માતા કી ભારત માતા કી વંદે વંદે ભારત.
જય. જય. માતરમ. માતરમ. એમ ન હોય પેલા.
હવે આ કાર્યક્રમને અનુરૂપ રમેશભાઈ બે શબ્દો.
મિસ કોલ બધાના મોબાઈલમાંથી મરાઈ દે. ખાઈ જાવ હવે, ખાઈ જાવ બધા.
મારો મોબાઈલ આવી ગયો. જે અત્યારે લાભ મળ્યો છે તે લાભ આપણે નરેન્દ્રભાઈ સુધી પહોંચાડવા અને આપણા શહેર અધ્યક્ષ અભયસિંહની સૂચનાને અનુસાર આપણે આ કાર્યક્રમમાં 9638, મારી સાથે નંબર લખજો પોતાના મોબાઈલમાં, 9638002024. ફરીવાર બોલું છું, 9638002024. આપણે આ મિસ કોલ કરી અને નરેન્દ્રભાઈના અને નરેન્દ્રભાઈ થકી આપણે લોકોએ આપણે ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ અભયસિંહ ચૌહાણના હાથ મજબૂત કરવા માટે આ મિસ કોલ કરવાનો છે. તો બધા નંબર ઉપર મિસ કોલ કરી દે એકવાર. જૂના ત્રણ માળિયા 15 ને 16 પાસે જે વર્ષોથી બ્લોકનો સમસ્યા પેન્ડિંગ હતી, જે સમસ્યા અનેકવાર કહેવાથી પણ સોલ્વ થતી નથી, એવા અરવિંદભાઈ પણ અમારી સાથે છે. અરવિંદભાઈને જ કહીએ કે તમારી પરિસ્થિતિ શું હતી અને અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આ બ્લોક આવ્યા તો તમને કેટલો હર્ષોલ્લાસ છે તે જાણ કરે અરવિંદભાઈ.
ઘણા ટાઈમથી અમે કહેતા કે ભાઈ બ્લોક કરાવી દો, કારણ કે વરસાદનું પાણી એ બધું જમા થતું ને બહુ મચ્છરનો ત્રાસ.
હા, બરાબર બરાબર છે. એટલે હવે તમને રોજ ઉત્તર કૃષ્ણનગર રૂવા વોર્ડમાં 10થી 12 જગ્યાએ કે જ્યાં વર્ષોથી બ્લોકની સગવડતા નહોતી, અનેક વાત રજૂઆત કરવા છતાં પણ બ્લોક થતા નહોતા, ત્યાં આજે ભારતીય જનતા પાર્ટીના આગેવાનીમાં સ્વર્ણિમ ગુજરાતની ગ્રાન્ટમાંથી 68 લાખ રૂપિયાથી વધારે બ્લોકોનું અહીંયા ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. અને આ ખાતમુહૂર્તમાં ભારતીય જનતા પાર્ટીના અમારા અહીંના આગેવાન અને રમેશભાઈ રાઠોડ, વોર્ડ પ્રમુખ ઉદયભાઈ બોરીસાગર, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સંપીને ફક્ત 2 જ દિવસમાં આ કામ ચાલુ થઈ રહ્યું છે અને માત્ર 15 દિવસમાં 10થી 12 જગ્યાએ જ્યાં બાકી છે ત્યાં બધે જ બ્લોક થઈ જશે. તે બદલ એક વાત સરસ કરી છે અમારા નરેન્દ્રભાઈ મોદીએ, યહી સમય હૈ, સહી સમય હૈ, ઉત્તર નગર કૃષ્ણનગર વોર્ડ કા સહી સમય હૈ. દરેક જગ્યાએ બ્લોક થશે, કચરાથી દૂર થશે અને આ વિસ્તાર સુસંત અને સારો થશે. એ જ સરસ કામ થઈ રહ્યું છે. ભારત માતા કી જય.